હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે આજે લઈને આવી છું એક નવી જ રેસીપી જે વાર તહેવારમાં તમે ખાઈ શકો છો. ફરાળી પરોઠાની રેસીપી જે ખૂબ જ tasty બને છે અને એક પણ જાતના લોટ વગર આપણે બનાવવાના છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ફરાળી પરોઠા. ફરાળી પરોઠા બનાવવા માટે અહીંયા એક આપણે પેન લીધેલું છે, નોનસ્ટિકનું પેન લીધેલું છે. ગેસની ફ્લેમને ધીમી શરૂ કરવાની છે. અહીંયા એક કપ આપણે સાબુદાણા લઈ લેવાના છે, જે આખા સાબુદાણા આવે છે તે લઈ લઈશું. આમાં ભેજનું પ્રમાણ હોય છે તો તેને આપણે ભેજ કાઢવા માટે આ રીતે આપણે પાંચથી સાત મિનિટ આને ધીમી ગેસની આંચ પર શેકી લેવાના છે. આ રીતે હલાવતું રહેવાનું છે અને પાંચથી સાત મિનિટ માટે આને આપણે શેકી લેવાના છે. થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું અને આપણે આને શેકી લેવાના છે. આ રીતે પાંચથી સાત મિનિટ આપણે સાબુદાણાનો ભેજ કાઢી લઈશું. આ રીતે શેકવાથી તેમાંનો અંદરનો જે ભેજ રહેલો હોય છે તે નીકળી જાય છે. તો શેકાઈ જાય, પાંચથી સાત મિનિટ થઈ જાય એટલે આને આપણે ઠરવા માટે મૂકી દીધેલા હતા. જોઈ શકો છો ઠરી ગયેલા છે. હવે આનો આપણે પાવડર બનાવવાનો છે, ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરવા માટે અહીંયા જે નાનું મિક્સર જાર આવે છે તે લઈ લેવાનું છે અને આમાં આપણે જે ઠરેલા સાબુદાણા છે તેને એડ કરી દેવાના છે અને આને આપણો પાવડર એટલે કે ક્રશ કરીને આનો આપણે પાવડર બનાવી લેવાનો છે. પાવડર સાવ ઝીણો આપણે લોટ આવે છે તેવો બનાવવાનો છે. તો આને હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે સાબુદાણાને. તો આ સાબુદાણામાં આપણે હંમેશા તમારે યાદ રાખવાનું છે કે આનું મિક્સર જાર આવે છે તે નાનું જ લેવાનું છે, તેથી સરસ મજાનો આપણો પાવડર તૈયાર થાય. જોઈ શકો છો અહીંયા મેં ક્રશ કરી લીધેલું છે અને હવે આને એક આપણે બાઉલ લઈશું અને ચાળવાની ચાળણી આવે છે તેના વડે આને ચાળી લેવાનો છે, જેથી આપણે સાબુદાણાનો જે ભૂકો મોટો રહી ગયેલો હોય તેને આપણે ઉપર કાઢી લઈએ અને ફરીવાર પાછો આપણે મિક્સર જારમાં એડ કરીને આપણે એને ક્રશ કરી શકીએ. તો આ રીતે જોઈ શકો છો જે જાડો ભૂકો હોય તેને આ રીતે મિક્સર જારમાં એડ કરીને આપણે ક્રશ કરી લેવાનું છે. તો આ રીતે આપણે ક્રશ કરી લઈશું અને બેથી ત્રણ વાર આ રીતે કરીને આપણે આનો જોઈ શકો છો ભૂકો એટલે કે લોટ તૈયાર છે અને બે ચમચી આપણે આને સાઈડમાં વાટકામાં કાઢીને મૂકી દેવાનું છે. તો હવે આપણે એડ કરીશું આમાં જારી લઈ લેવાની છે ખમણવાળી અને આપણે બટેકું અહીંયા બાફેલા દોઢ બટેકું મેં લીધેલું છે. તો આને હવે આપણે ખમણી નાખવાનું છે. તમે નાના બટેકા લો નાની સાઇઝના તો બે લેવાના છે, મીડિયમ સાઇઝના મેં અહીંયા દોઢ લીધેલા છે અને મોટું બટેકું લો તો એક બટેકું લેવાનું છે. તો આ રીતે આપણે ખમણી નાખવાનું છે બધા જ બટેકાને. જે આપણે દોઢ બટેકું છે તેને આ રીતે બાફીને લેવાનું છે, ઠરી જાય એટલે આને ખમણી નાખીશું. આ રીતે આપણે જારીની મદદથી ખમણી લેવાનું છે.
ખમણાઈ જાય એટલે આમાં એડ કરવાનું છે જે આખું જીરું આવે છે તે એક ચમચી આખું જીરું લેવાનું છે તે એડ કરીશું. મરી પાવડર એક ચમચી, એક મરચું જે મોટું આવે છે તીખું તે મેં અહીંયા લીધેલું છે કટિંગ કરેલી કરીને તમે તીખું અથવા મોળું જેવું તમને પસંદ હોય તે પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. અડધો વાટકો લીલી કોથમીર અથવા તમે ધાણા કહી શકો તે કટિંગ કરીને લીધેલા છે. અડધી ચમચી મીઠું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે હાથની મદદથી. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે જોઈ શકો છો બટેકાનું બટેકા હોવાથી આ રીતે મિક્સ થઈ જશે. બધી જ વસ્તુને આપણે જે સાબુદાણાનો લોટ છે તેની હારે આપણે મિક્સ કરી દઈશું. અને થોડું થોડું આપણે અહીંયા પાણીની જરૂર પડશે, તો એક ચોથાઈ કપ અહીંયા પાણીની મારે જરૂર પડી છે. તો થોડું થોડું કરીને આપણે આમાં પાણી એડ કરતું જવાનું છે. અને આપણે જે રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડો જાડો લોટ આપણે બાંધવાનો છે, થોડો કઠણ લોટ બાંધવાનો છે. જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેનાથી થોડો કઠણ લોટ આનો આપણે તૈયાર કરવાનો છે. તો જેટલા પ્રમાણમાં તમારે પાણીની જરૂર પડે એ રીતે તમે એડ કરતા જવાનું છે પાણીનો. અને આવો લોટ આપણે જેવો રોટલીથી થોડો કઠણ લોટ આપણે આનો તૈયાર કરી લેવાનો છે. જોઈ શકો છો આપણો લોટ અહીંયા તૈયાર થઈ ગયો છે. તો હવે આને ઢાંકીને આપણે રેસ્ટ કરવા માટે દસ મિનિટ માટે મૂકી દેવાનો છે, જેથી આપણો લોટ છે તે સરસ મજાનો તૈયાર થઈ જાય. તો જોઈ શકો છો આવો લોટ તૈયાર છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો અહીંયા આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો તૈયાર છે. અને જોઈ શકો છો અહીંયા આપણું પાણી છે તે સાબુદાણા પી જાય છે. તો આપણો લોટ કઠણ થોડો પરાઠાનો હોય છે તેવો તૈયાર થાય છે. આમાં તમારે વધારે કઠણ હોય તો તમે પાણી થોડું એડ કરીને આને મસળી લેવાનો છે. તો આપણો લોટ તૈયાર છે. હવે આપણે આને પરેઠ પરાઠા વણી લઈશું. તો આ રીતના પરોઠાનું એક આ રીતના લોટનું ગોળીંડું લઈ લઈશું અને આ રીતે આપણે પરોઠું લઈ લઈશું. અને જે વધારાનો આપણે બે ચમચી લોટ સાબુદાણાનો કાઢેલો હતો તેને આપણે વણવા માટે એડ કરીશું. આમાં ઉપર આપણે આ રીતે થોડો થોડો ભભરાવી દઈશું અને આ રીતે વેલણની મદદથી ધીરે ધીરે આ રીતે વણી લેવાનું છે. અને આનું ગોળીંડું આપણે બનાવવાનું છે. આ ફાટે છે ફરતી બાજુ સાબુદાણાનો લોટ છે તેથી ફાટી રહ્યું છે. તો આ રીતે આપણે વણીને થોડું વણાઈ જાય એટલે આનું આપણે ગોળીંડું બનાવી લેવાનું છે. આ રીતે સરખું કરતું જવાનું છે અને આપણે સરખી બાજુથી આ રીતે વણી લેવાનું છે. અને હવે આનું આપણે આ રીતે બધી બાજુથી સરખું કરીને આપણે આનું ગોળીંડું બનાવી લઈશું. આ રીતે તો આ રીતે બનાવી લઈશું અને આની ઉપર જે સાબુદાણાનો લોટ છે તે ભભરાવીને આપણે આનું પરોઠું તૈયાર કરી લઈશું. આની જગ્યાએ તમે આનું ભાખરી પણ બનાવી શકો છો. ભાખરી બનાવો તો તે જાડી રાખવાની છે. આપણે પરોઠું થોડું પતલું હોય છે તો આનું આપણે પરોઠું બનાવી રહ્યા છે તો હું અહીંયા પતલું કરું છું. તમારે ભાખરી બનાવવી હોય તો આને થોડીક જાડી રાખવાની, એટલે આપણે ભાખરી તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે વણી લઈશું. તો આ ખૂબ જ tasty બને છે. જે લોકો સાબુદાણાની ખીચડી બનાવે છે તેને તો ખૂબ જ પસંદ આવશે, તો જરૂરથી ટ્રાય કરો ગરમ ગરમ પરાઠાની રેસીપી જે ખૂબ જ tasty બને છે. તો આ રીતે આપણે પરોઠા વણી લેવાના છે. જોઈ શકો છો, સરસ મજાનું પરોઠું આપણું તૈયાર થઈ રહ્યું છે. આ રીતે સરખું કરતું જવાનું છે હાથની વડે અને પરાઠોને વણી લેવાનું છે. લોટ સરખો બાંધેલો હશે તમે તો આપણે જે લોટ બાંધ નાખીએ છીએ, ઉપરથી ભભરાવીએ છીએ સાબુદાણાનો, તે એક જ વાર જરૂર પડે છે, વધારે જરૂર નથી પડતી. તો આ રીતે સરખા પ્રમાણમાં આપણે લોટ બાંધી લેવાનો છે અને પરોઠું જોઈ શકો છો, આટલું પતલું પરોઠું તૈયાર કરવાનું છે. તમે જાડું કરો તો તમે ભાખરી પણ બનાવી શકો છો. હવે આને આપણે શેકવા માટે નોનસ્ટિકની પેન લીધેલી છે. ગેસની ફ્લેમને શરૂ કરવાની છે. ગરમ થાય એટલે આપણે પરાઠું એડ કરી દેવાનું છે તળવા માટે. તો આને બેથી ત્રણ મિનિટ થાય એટલે બીજી બાજુ પલટાવી દેવાનું છે. આ રીતે શેકાવા દેવાનું છે. હવે પાછું આપણે પલટાવી દઈશું. થોડું શેકાઈ જાય એટલે એની ઉપર આપણે ઘી, એક ચમચી ઘી લઈશું અને આ રીતે આપણે લગાવી દઈશું. આ રીતે લગાવી દેવાનું છે. ઘી ઘીથી જ આપણે પરાઠાને શેકવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે પલટાવી દઈશું અને બીજી બાજુ પણ આપણે ઘી લગાવી દેવાનું છે. આ રીતે ચમચી ઘીની લગાવી દઈશું અને હવે આપણે પરોઠું બીજી બાજુ પણ શેકી લઈશું. તો આ રીતે થોડો થોડો ચમચાની મદદથી, જે તાવીથો હોય છે તેની મદદથી હલાવતું ઉપરથી પ્રેસ કરવાનું છે થોડું થોડું આ રીતે, જેથી આપણું પરાઠું છે સરસ મજાનું શેકાઈને તૈયાર થઈ જાય. તો આ રીતે થોડું થોડું પ્રેસ કરવાનું છે. જોઈ શકો છો, આ રીતે વધારે પ્રેસ નથી કરવાનું, થોડું થોડું હળવા હાથે જ આપણે, હળવો હાથ હોય તેનાથી જ આપણે આ રીતે હલાવી લઈશું. તો આ રીતે આપણે શેકી લેવાનું છે. તાવીથાની મદદથી આ રીતે ઉપરથી થોડું પ્રેસ કરતું જવાનું છે અને આપણું પરોઠું શેકાઈ રહ્યું છે. તો આ રીતે આપણે શેકી લઈશું.
હવે આને આપણે પલટાવી દઈશું. આ પરાઠાને શેકતામાં આપણે ચારથી પાંચ મિનિટ લાગે છે, તો ધીમી ગેસની આંચ પર આપણે શેકી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને થોડી વારે આપણે પલટાવતું રહેવાનું છે, તો આપણું પરોઠું તૈયાર થાય છે. તો આ જ રીતે આપણે પરોઠું પલટાવી દઈશું અને આ રીતે આપણે બધા જ પરાઠાને શેકી લેવાના છે. આપણે બધા જ પરાઠાને તૈયાર કરી લેવાના છે. તો જોઈ શકો છો, આ રીતે આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ પરાઠું છે તે આપણે ડીશમાં લઈ લઈશું. જોઈ શકો છો, પરોઠું આપણું તૈયાર છે. તો હવે બધા જ પરોઠા આ રીતે આપણે શેકી લેવાના છે, તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો, સરસ મજાના પરાઠા તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જરૂરથી બનાવો, જે ખૂબ જ tasty બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે.